નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. લિંબાયત પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા પ્રોહિબિશન ગુનામાં બે મહિનાથી નાસતો ફરતો આરોપી ઝડપાયો. સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા બે મહિનાથી નાસતા ફરતા આરોપીને સુરત શહેર એસઓજીએ ઝડપી પાડ્યો છે. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના મુજબ સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ અને નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ એસઓજીની ટીમે આ સફળ કામગીરી કરી છે. એસઓજીની ટીમે પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે આરોપી કૃષ્ણનગર લિંબાયત પાસે રોડ પર છે. બાતમીના આધારે પોલીસે સાગર ઉર્ફે કાળિયો પ્રહલાદ પાટીલ નામના ઓગણત્રીસ વર્ષીય આરોપીને પકડી પાડ્યો છે. આરોપી પ્લોટ નંબર ચોપન, શિવકૃપા સોસાયટી, પ્રિયંકા સિટી પ્લસ પાસે, લિંબાયત, સુરતનો રહેવાસી છે અને મૂળ મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાના પરોલા ગામનો વતની છે. પૂછપરછ દરમિયાન આરોપીએ કબૂલાત કરી હતી કે તેણે પોતાના મિત્ર શૈલેષ ઉર્ફે પાવન ઉર્ફે બાબા શાંતારામ ચૌધરીને ઉધના રેલવે સ્ટેશનથી ઇંગ્લિશ દારૂ આપ્યો હતો. શૈલેષ થોડા દિવસ પહેલા લિંબાયત પોલીસ સ્ટેશનમાં પકડાયો હતો, જેમાં સાગરનું નામ પણ સામે આવ્યું હતું. આથી સાગર ધરપકડથી બચવા માટે નાસતો ફરતો હતો. આરોપી સામે લિંબાયત પોલીસ સ્ટેશનમાં ગુજરાત નશાબંધી અધિનિયમ હેઠળ ગુનો નોંધાયેલો છે. એસઓજીએ આરોપીને કાયદેસરની કાર્યવાહી કરીને લિંબાયત પોલીસને સોંપ્યો છે.